સુરતના અમરોલીથી મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ રથયાત્રા યોજાઈ હતી. કામરેજ તથા હરિદર્શન વસતા એસસી એસટી સમાજના ભાઈઓ બહેનો પોતાના પરિવાર સહિત બાબા સાહેબની અસ્થિનું સ્વાગત તથા સન્માન કરવા માટે શ્રદ્ધા અને સ્નેહ સાથે હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ યાત્રામાં જોડાયા હતા. તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ રથયાત્રા જોવા માટે લોકોની પણ ભારે ભીડ ઉમટી પડી હતી. આ રથયાત્રા અમરોલીથી રંગોલી ચોકડી, વેલંજા, કામરેજ સુધી પહોંચતા શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે.
મારું નામ ભાનુભાઈ ચૌહાણ, સમતા સૈનિક દળ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. આજે અહીંયા રંગોલી ચોકડી મુકામે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ અને જનજાતિ સમાજ, યાની કે દલિત અને આદિવાસી સમાજ એક મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, કારણ કે આજે ઐતિહાસિક ક્ષણ અહીંયા થવા જઈ રહ્યું છે. આજની તારીખ બાવીસ નવના મુકામે આ રંગોલી ચોકડી મુકામેથી થોડી વારની અંદર જ પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે ભારતને સર્વશ્રેષ્ઠ સંવિધાન આપ્યું, નારી મુક્તિના દાતા છે, એમની અસ્થિ કલશ યાત્રા અહીંયાથી નીકળવાની છે. તો એ યાત્રાને અમે અભિવાદન કરવા માટે સમાજના બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. અહીંયાથી એ યાત્રા થોડી વારની અંદર નીકળે ને અહીંયાથી આગળ અંકલેશ્વર, ભરૂચ થઈ અને જે બાબા સાહેબને જ્યાં સુવાસૂતનો સામનો કરવો પડ્યો હતો એવા વડોદરાની અંદર બાબા સાહેબ જ્યાં નોકરી કરવા આવ્યા હતા એ સંકલ્પ ભૂમિ મુકામે કાલે ત્રેવીસ સપ્ટેમ્બરે જે લાખોની તાદાદમાં દલિત સમાજ એકઠો થવાનો છે, આદિવાસી સમાજ એકઠો થવાનો છે, જે દબાયેલો કચડાયેલો સમાજ એકઠો થવાનો છે, ત્યાં આ યાત્રા જવાની છે. એટલા માટે યાત્રાનું અભિવાદન કરવા માટે દલિત સમાજના લોકો, આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા.